શ્રીરાજ વાળું ઉભું લખી નાખજો સાહેબ. એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ એકસો ચાલીસ હોળ થેલી સુરાભાઈ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન
ઓલી ભેગી
ઓલી કેટલી છે?
ઓગણસાઠ અઠાવન સિત્તેર બોતેર પંચોતેર છ દસ એકસો ને છોતેર ત્રણ વાર એલબી.
એકસો છોતેર.
કેટલી છે આ?
એમ વેચનાર કોઈ ને આજે.
હે પછા ગુલટી હોય છે ભાઈ.
પચાસ ગુલટી છે આગળ.
હાલો બધું મિક્સ કોલા છે. ગુલટી નીકળશે.
નહીં નીકળે, આગળ છે. હા,
પછા ઠેલી મિક્સમાં મેલ છે, મિક્સ છે ભાઈ.
એકસો ને એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાવન ત્રેસઠ ચોસઠ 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 રૂપિયા એકસો ચોસઠ ચોસઠ રૂપિયા બોલભાઈ એકસો ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા
મેં ભાઈ કઈ ગયા? માપે માપે બોલો ભાઈ. પાંસઠ કે બીજા નથી ને પાંસઠ કે
એકોતેર કરી નાખી, પૂરું થાય,
એકોતેર બી હુકાજો નાખ તું એકસો એકોતેર બોતેર છોતેર બાસી
વાત પૂરી થાય. પંચોતેર કર, એકાશી કર,
બસ બસ
બાસી
બસ બસ.
ત્રણ વાર પૂજા
એકસો બ્યાસી.
નું છો એક ધારો પચીસ કરો.
બસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ બસો
બાર દન ને જોવો તો ખરા.
પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ બસો પચીસ
એ નહીં, નવા બારદાન બિલડી નું છે. ખેડો કઈ ગયા ભાઈ?
પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલભાઈ બસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા
ખેડો કઈ ગયા? આ જોરે આ ભાઈ નું છે. બિલડી છે પાકું. નહીં નહીં કાંઈ નહીં, એક જ ધારો,
કોઈ વસ્તુ નહીં, એક જ ધારું ઠેઠ સુધી.
સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલભાઈ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ
એક થેલી ફેર પણ સારું છે ભાઈ. બિલડી છે એટલે બિલડી મેં ભાઈ, એમાં કાંઈ નહીં. આ ભાઈ નું છે દોર્યું સન્નો ઠેલી છે.
પિસ્તાલીસ છેતાલીસ ત્યારના ગોતો સુરાભાઈ છેતાલીસ
નાખો ની ભાઈ રૂપિયો ભાઈ.
અડતાલીસ કીર્તિ
હા
બસો અડતાલીસ.
બસો અડતાલીસ.
હા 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 મને ફોટો મોકલજો.
એ લગજે પાંડે.
એકસો ને એસી રૂપિયા, એકસો ને એસી એસી રૂપિયા બોલવા કે એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા
ભેગું નથી ભાઈ, એ ભાઈ ત્રણ જલી અહીંયા વહીવટ કરી નાખજો. હા ભાઈ, બરોબર છે,
એકસો એસી એસી રૂપિયા એસી એકાઈ બાર ચારસો પંચાસ સાઠ સાત આઠ નેવાસી નેવું એકા બા પંચાણસો નું સાત આઠ નવ બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ ત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ ને ત્રણ વાર કીર્તિ ફૂડ બસો ચાલીસ રૂપિયા
સારું છે. હા, પિસ્તાલીસ.
એકસો ચાલીસ.
એસી એસી રૂપિયા બોલતા કે એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલતા કે હા સત્તર સત્તર ત્રણ વાર પૂંજાડી બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલતા કે બસો બસો
એકસો એકતાલીસ થેલી. હાલો હાલે કરતા નબળું
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એંસી બાસી પંચાસી એંસી સાતસી આઠ નેવાસી નેવું એકા બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું એકસો ત્રાણું સો છન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ ને છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ સત્યાવીસ
તાણો હા કલાક પછી ફોન કરજો ભાઈ.
ઓગણત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
હાલો ને ભાઈ, હાલો ની ભાઈ,
ઓગણત્રીસ ત્રણ વર્ષ ઓગણત્રીસ
બસો ઓગણત્રીસ.
બસો ઓગણત્રીસ.
એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ઓગણત્રીસ ને ત્રણ
કરો ની ભાઈ, હાલો ની ભાઈ, હાલો ની ભાઈ, મારે વેચવાનું છે પીઠે કાક. ઓગણત્રીસ કરો. હાલો ની ભાઈ, એ ભાઈ હાલો બે. બસો ઓગણત્રીસ.
બસો ઓગણત્રીસ.
ઊભા કરો પેલા જોઈએ છે એલા ભાઈ જોવે
હા અરે છે ભાઈ નો ઓલા ભાઈ
સાહેબ ને કાંઈ કામ નહીં સાહેબ ને
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ બાર ચાર સો સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યા અઠા નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવું એકા બાર ચારસો પંચાણું છન્નું સાત
સારું છે ભાઈ, એક હરખું
ધીમે
અઠાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ
આપી જાઓ આપી જાઓ આપી જાઓ.
સારું છે ભાઈ.
એકવીસ રૂપિયા બસો એકવીસ ને ત્રણ વાર એલબી બસો ને એકવીસ રૂપિયા
બસો એકવીસ. બસો એકવીસ.
અકીલમાં લેજે ભાઈ.
કે તો આમ જરીક પહેલા
એકો દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ
એમ તો ખખડતું છે.
ધીમે ધીમે
છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યા અઠ્ઠા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યા સાત આઠ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્મા પચાસ બાવન ત્રેપન
સારું છે,
ધીમે.
ચોપન છપ્પન સાત આઠ સાઠ સાઠ રૂપિયા વેપારી છે એકસઠ બાસઠ આઠ આઠ ચોસઠ
કોણ છે?
સારું છે સુરાભાઈ, ખખડતું
રૂપિયા એકસો ચોસઠ ચોસઠ
ના પાડે એ તો આમ
છે.
પાસઠ પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર લેની ભાઈ તોતેર સોવા
સાસઠ કે
હા,
પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ત્રણસો છ્યાસી રૂપિયા ચોરાસી નો ના પડે પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી
એટલે સુરાભાઈ થોડા ના પાડે.
કેટલી થઈ?
સત્યા અઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા
ત્રેપન થેલી છે, સાઈઝ તો જુઓ.
ઉભા રહે હવે.
નવ્વાણું
સારું છે સુરાભાઈ.
આપી દો આપી દો ને આપી દો આપી દો ને ખાય આપો.
નવ્વાણું રૂપિયા એકસો ને નવ્વાણું નવ્વાણું ને
હાલો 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 હાલો.
હાલો, આ મૂકો એકસો બે ઠેલી.
એકસો એકોતેર એકસો એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્તર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ બસો ને પાંત્રીસ
સુપર છે, સુપર છે,
એક
છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ
ચાલીસ કિલો
સારું છે હો,
હવે
એક નાખી દો એટલે
ફૂલ ગેરંટી.
કેમ લાગે?
એ ભેગો થઈ જાય મુનાભાઈ,
લાગી ધાબુ કાંઈ નહીં આવે.
સારું છે, આપી દે.
ભેગો થઈ જાય તમારે.
ના ના, પણ આ તો બીજે જવાનું બીજે જવાનું છે ને કઈ થોડું પંદર એકવીસ એકવીસ માં છે બાવીસ કે નહીં કેમ ચોવીસ
એકતાલીસ ત્રણ બસો અગિયાર પંદર પંદર રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એક બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ
બસો પંચાવન મારુતિ.
છવ્વીસ
છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ત્રણ વાર એલબી
બસો ચુમ્માલીસ.
હલો સત્તાવન સુપર માલ તાજી પટ્ટી બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ હોતે બાત્રીસ હતે હડકે અડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ બસો ઓગણચાલીસ.
બાવીસ બાવીસ સુરાભાઈ તો એક નીકળી જાય. સારું છે, ઉભા રહીજો, ઉભા રહીજો, ઉભા રહીજો, ઉભા રહીજો. હજી સુરાભાઈ આવે છે.
બસો ઓગણચાલીસ.
બસો બસો રૂપિયા બાવીસ કરી નાખો.
કોનામાં છે આ?
બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર. હે તમે ના પાડી દો એટલે આપી દો. તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર હે ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ને ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ ને ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ને ચાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ ત્રણ વાર તેત્રીસ
બસો બેતાલીસ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
હાથ છે ખાલી આ હાથ હાથ ખાલી આવડે.
કાંઈ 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 નો એક જ છે. બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા બોલો ભાઈ કે બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક સુરાભાઈ બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ
ઉપર માલ છે એ બાણું. મુન્નાભાઈ સારું છે હો. હાથ છે, નો નીકળે વધારે. ઉપર છે મુન્નાભાઈ. લો એક એક મિનિટ, એક મિનિટ સાહેબ.
નહીં નહીં, આપણે મને પૂછ્યા વગર નહીં.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ સુરાભાઈ ચાલીસ રૂપિયા બસો ચાલીસ
નહીં નહીં,
ઉપર છે.
ચાલીસ
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મુંજામાં.
હું નીકળી ગયો એકવી હતી,
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ બોલો આપણે ચાલીસ તો આમાં નહીં.
એકવી હતી નીકળી ગયા.
હા ચાલીસ
હાથ છે ખાલી.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ ત્રણ વાર
ઉપર છે રાકેશ હો.
બસો છેતાલીસ.
બસો બે બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ બાવીસ રૂપિયા
અમારે મોકલવાનું છે.
હવે મીડિયમ ને બીડીયમ ને બધું કાપી નાખશે.
આઠ આઠ નવ દસ બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર
મોકલવાનું હોય તો જ બળ કરીએ, નકર આપણે કાલ બળ કરતા હતા, કાલ બળ કરતા હતા આપણે.
આજે હવે આપણે હરાજી ઉપર આવે આની અમે હરીફાઈ નહીં કરવાની કાંઈ.
હા ભાઈ, કાલ અમે એક રૂપિયા નાખતા હતા ક્યાંય?
હવે ક્યાં કીધું પણ નહીં ખાય. એ ક્યાં ના પડે, આપણે રોવું પડે.
પચીસ બત્રીસ
કાલ મુંડરા ગયા હતા આપણે.
પછી એ પાછા આપણા દાંત કાઢીએ કે કલાડા આયા.
તેત્રીસ ચોત્રીસ
હા.
ઓગણચાલીસ ઓગણચાલીસ નહીં
હારું છે, આમાં ભૂલ નથી મુન્ના કાકા, સમજો સમજો. હારું છે.
બસો ઓગણચાલીસ.
ઠેલી
બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને બોલો ભાઈ કોને બત્રીસ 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 ને તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ ને
ઉભા રહ્યો ભાઈ. તેત્રીસ તેત્રીસ સારું છે. હવે હું તમે ઓલી ચુમ્માલીમાં થઈ ગયું. જો ઓલો બધો
બસો પાંત્રીસ.
આ રીતનું પણ ટૂંકમાં ધાબા જેવું નહીં
બાબા લઈ લેવાના લાશો પાછું.
મગજની ક્યાં માણા ધાબુ એકે છે જ નહીં એવું. કોક આવી ડાગી જેવું.